ગરમીમાં વાહનોની બેટરી ગરમ ન થઈ જાય તેનું ધ્યાન રાખવા અપીલ.
હાલમાં જ્યારે ઉનાળાની ઋતુની શરૂઆત થઈ ગઈ છે અને કાળઝાળ ગરમી પડી રહી છે, તેવામાં ખાસ કરીને બપોરે 12થી 4 વાગ્યા સુધી બહાર નીકળવું અતિ મુશ્કેલીભર્યું સાબિત થતું હોય છે. તેવામાં વાત કરીએ, આ ઋતુમાં આગના બનાવોમાં પણ મોટા પાયે વધારો નોંધાતો હોય છે. ત્યારે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા ભુજ ફાયર સ્ટેશનના સચિન પરમાર સાથે વાતચીત કરવામાં આવી હતી, ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ઉનાળાની આ ઋતુમાં ઘાસચારામાં તેમજ વાહનોમાં આગ લાગવાના બનાવો નોંધાતા હોય છે. ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે આ સિઝનમાં જ્યારે બપોરના ભાગમાં વાહનો ચાલતા હોય છે ત્યારે તેઓની બેટરી ઝડપથી તપી જતી હોય છે, જલ્દીથી ગરમ થઈ જતી હોય છે. ત્યારે વાહનો વધુ ન ચલાવતા વાહનને વચ્ચે વચ્ચે આરામ આપવો જોઈએ, જેના કારણે બેટરી ગરમ ન થાય અને વાહનમાં આગ લાગવાના બનાવોમાં ઘટાડો નોંધાય. ત્યારે આ વિશે વધુ જણાવી રહ્યા છે ભુજ ફાયર બ્રિગેડના સચિનભાઈ પરમાર. આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
હાલે ઉનાળો શરૂઆત છે અને તાપ વધારે પડી રહ્યો છે, જેના લીધે ઘાસ અને એની અંદર આગના બનાવો હમણાં ઘણા વધે છે. તથા જે ટ્રકોની અંદર આગ લાગે છે, જે ગરમીની અંદર આપણે ટ્રકો જે ચાલતી હોય, એક તો ગરમી વધારે, એના લીધે એન્જિન પણ વધારે ગરમ થાય, એના લીધે આગ લાગી જતી હોય છે. તો હાલે હું એ જ કહીશ કે ભાઈ, અત્યારે હાલ ફૂલ ગરમી પડી રહી છે કે જે આપણે જે ઇલેક્ટ્રિક ઉપકરણો છે તથા વાહનો છે એને થોડોક રેસ્ટ આપીએ, જેથી ગરમ ન થાય અને આગના બનાવ ઓછા બને. આગ અત્યારે કહું કે ગરમીની જે સિઝન ચાલી રહી છે અને તડકો ઘણો પડી રહ્યો છે, તો એના લીધે ગાડી ગરમ થવાના લીધે આગના બનાવો અત્યારે ઘણા વધી રહ્યા છે. એસીના ઉપકરણો પણ અત્યારે જે એમ કહીએ કે ગરમીના લીધે આપણે વધારે ઇલેક્ટ્રિક ઉપકરણોનો ઉપયોગ પણ વધી રહ્યો છે, કે જેના લીધે એસીની અંદર પણ આગ લાગવાનો બનાવ બની રહ્યા છે. એ જ કહીશ કે ભાઈ, થોડીક વાર માટે આપણા જે ઉપકરણો છે એને રેસ્ટ આપે કે જેથી વધારે ગરમ ન થાય અને આગના બનાવો ઓછા થાય. અત્યાર સુધી કુલ આ મહિનાની અંદર કુલ 9થી 10 બનાવો બન્યા છે, કે જે મકાનની અંદર આગ લાગવાના, પછી ઘાસની અંદર આગ લાગવાના અને ગાડીઓની અંદર આગ લાગવાના.